નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા લુહાર સુધાર વાડી ખાતે વિશ્વ હિન્દુ પરિષદની ટીમ દ્વારા એક બેઠક યોજાઈ, જેમાં વિવિધ હોદ્દાઓ આપવામાં આવ્યા, જેમાં અધ્યક્ષ તરીકે યુવરાજભાઈ ચાંદુ, ઉપપ્રમુખ તરીકે વિનુભાઈ પરમાર શ્રીરામ, મંત્રી તરીકે ચિરાગભાઈ જોશી, સહમંત્રી શિવમભાઈ સાવલિયા, બજરંગ દળ સંયોજક ગૌરાંગભાઈ મહેતા, પ્રચાર પ્રસાર સંજીવભાઈ જોશી, સમરસતા કિશોરભાઈ પીપટલા, માતૃશક્તિ વિભાબેન મહેતા તેમજ હેતલબેન મૈખિયા, ગૌસેવા વિક્રમભાઈ ભરવાડ, સેવા પ્રમુખ ઘનશ્યામભાઈ મશરૂ અને કીર્તિભાઈ, સત્સંગ સંયોજક મનીષભાઈ કાનાબાર, ધર્મચાર્ય સંપર્ક નિમેશભાઈ ઠાકર અને કેતન દાદા, વિધિ પ્રકોષ વિપુલભાઈ હાનાણી, ધર્મ પ્રચાર હિતેશભાઈ કાતરિયા અને રાકેશ દાદા, વિશેષ સંપર્ક ચિંતનભાઈ મહેતા અને લુહાર કેતનભાઈ મકવાણા, સહસેવા પ્રમુખ યુવરાજસિંહ વાળા સહિત આવી રીતે આ હોદ્દાઓ આપવામાં આવ્યા. ઉપરોક્ત કાર્યક્રમમાં હોદ્દેદારોના હોદ્દા અપાયા બાદ રાજુલા શહેરના લોકોના હૈયે વસેલી કાનાબાર ન્યૂઝ ચેનલના તંત્રી યોગેશભાઈ કાનાબારને પણ વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ દ્વારા સન્માનિત કરવામાં આવેલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.